શ્રી સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં ગર્ભાધાન, પુંસવન, સીમંતોન્નયન સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સંતરામ મંદિર સંચાલિત અને પરમ પૂજ્ય મહંત રામદાસજી મહારાજની પ્રેરણાથી અને સંત નિર્ગુણદાસજી મહારાજના સાનિધ્યમાં ચાલતા શ્રી સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં ગર્ભાધાન સંસ્કાર, પુંસવન સંસ્કાર, સીમંતોન્નયન સંસ્કારનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં 11 દંપતીએ સંસ્કાર વિધિનો લાભ લીધો હતો. શ્રી સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્ર તથા શ્રી સંતરામ ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટરમાં દર મહિને હિન્દુ વૈદિક સંસ્કૃતિ પ્રમાણેના 10 સંસ્કાર વિધિનું આયોજન કરવામાં આવે છે. સંસ્કાર વિધિ ગર્ભસ્થ શિશુ તેજસ્વી, બળવાન, પરાક્રમી, તંદુરસ્ત અને દીર્ઘાયુષી બને અને ગર્ભસ્થ શિશુના શારીરિક, માનસિક અને આધ્યાત્મિક વિકાસ થાય તે માટે કરાવવામાં આવે છે. સંસ્કાર વિધિ સંપન્ન વેદાંતાચાર્ય તથા ભાગવત કથાકાર પરમ વિદુષી કલ્પનાબેન ત્રિવેદી દ્વારા કરાવવામાં આવી હતી. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.